જય સ્વામિનારાયણ. આ દિવ્ય સભામાં વિરાજતા પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, તેમના મહાનાદિ મુક્તરાજ પરમ પૂજ્ય બાપા શ્રી, અનાદિ મુક્તરાજ ગુરુવર્ય નારાયણ મામા, અનાદિ મુક્તરાજ પરમ પૂજ્ય લીલામાસીના ચરણોમાં કોટી કોટી વંદન. આ સભામાં વિરાજતા દરેક મુક્તોને મારા ગણાવતી જય સ્વામિનારાયણ. વચનામૃત ગઢડા પ્રથમ છત્રીસમું. ત્યાગીને કંગાલ કહેવાનો હેતુ, સાચા ત્યાગીના લક્ષણ. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેર ના પોષ વદી તેરસને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવનારાયણના મંદિરની આગળ લીમડાના ઝાડ હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવી વિરાજમાન થયા હતા અને સર્વે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હતા ને કંઠની વિશે ધોળા અને પીળા પુષ્પના હાર ધારણ કર્યા હતા ને બે કાન પર ધોળા પુષ્પના ગુચ્છ ખોસ્યા હતા ને પાઘને વિશે પીળા પુષ્પનો તોરો લટકતો હતો તથા કર્ણિકાના રાતા પુષ્પનું છોગલું મૂક્યું હતું અને જમણા હાથની વિશે ધોળા પુષ્પનો દડો ફેરવતા હતા. એવી રીતની શોભાને ધારણ કરતા ને પોતાના ભક્તજનને આનંદ ઉપજાવતા થકા વિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા તેત્રીસના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેણે સંસાર મૂક્યો ને ત્યાગીનો ભેખ લીધો અને તેને પરમેશ્વરના સ્વરૂપ વિના જે અસત પદાર્થમાં પ્રીતિ રહે છે તેને કેવો જાણવો? તો જેવો મોટો સાહુકાર માણસની આગળ કંગાલ માણસ હોય તેવો જાણવો. જેમ કંગાલ માણસ હોય ને પહેરવા વસ્ત્ર ન મળતું હોય ને ઉકરડામાંથી દાણા વીણી ખાતો હોય, જે પોતે પોતાને પાપી સમજે અને બીજા સાહુકાર લોકો પણ તેને પાપી સમજે, જેણે પાપ કર્યા હશે માટે એને અન્ન વસ્ત્ર મળતું નથી. તેમ જે ત્યાગી થઈ સારા સારા જે વસ્ત્ર આદિ પદાર્થ તેને ભેળા કરી રાખે અને તેની તૃષ્ણા પણ ગણી રાખે અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ તેને વિશે પ્રીતિ રહિત હોય એવો જે ત્યાગી, તેને તો જે મોટા એકાંતિક સાધુ છે તે કંગાલ માણસની પેઠે પાપી જાણે છે. તેમ જે જો એ પાપી છે તો એને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ તેને વિશે પ્રીતિ થતી નથી. એ પરમેશ્વર વિના બીજા પદાર્થમાં પ્રીતિ થાય છે. અને જે ત્યાગી હોય તેને તો કચરો અને કંચન એ બે બરોબર હોય અને આ પદાર્થ સારું અને આ પદાર્થ ભૂંડું એવી તો સમજણ હોય જ નહીં. અને એક ભગવાનની વિશે જ પ્રીતિ હોય તે જ સાચો ત્યાગી છે. વચનામૃત ગઢડા પ્રથમનું છત્રીસમું. રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં કૃપા વાક્ય એક છે.
તેમાં વસ્ત્ર આદિ પદાર્થને ભેળા કરી રાખે નહીં, ધર્મ જ્ઞાન વૈરાગ્યની ભક્તિમાં પ્રીતિ ન હોય એવા ત્યાગીને શ્રીજી મહારાજે પાપી કહ્યું છે. ને કચરો ને કંચન સરખા થઈ જાય ને એક અમારે વિશેષ પ્રીતિ હોય તે સાચો ત્યાગી છે એમ કહ્યું છે. બે બાબતો છે. પ્રશ્ન પહેલો, ત્યાગી વસ્ત્રાદિ પદાર્થ ભેગા કરી રાખે તેને પાપી કહ્યું, તે પદાર્થ ક્યાં જાણવા? ઉત્તર એક, શ્રીજી મહારાજે સત્સંગી જીવનમાં સાધુ બ્રહ્મચારી પાર્ષદોને વસ્ત્ર આદિ રાખવાનું કહ્યું છે, તેથી અધિક રાખે તેને પાપી કહ્યું છે. પ્રશ્ન બે, વસ્ત્ર આદિ અધિક રાખે તેને પાપી કહ્યું, ત્યારે દ્રવ્ય પૈસા રાખે તે ત્યાગીને કેવો જાણવો? ઉત્તર બે, મધ્યના ઓગણચાલીસના બીજા પ્રશ્નની ત્રીજી બાબતમાં અમારી બાંધેલી મર્યાદા લોપે તેની અધોગતિ થાય છે. અને જેતલપુરના પાંચમાની પહેલી બાબતમાં અમારા સત્સંગના નિયમ નહીં પાળો તો મહાદુઃખ પામશો, તેમાં અમારે અને તમારે લેણા દેણા નથી. અને છેલ્લાના આડત્રીસમાંના બીજા પ્રશ્નમાં દ્રવ્ય આદિ છ વાના હોય તેને જીવતા અને મરીને સુખ નહીં થાય. અને મધ્યના પાંત્રીસમાંની ચોથી બાબતમાં ધર્મરહિતને ચંડાળ કહ્યું છે. અને પ્રથમના અઢારમાંની ત્રીજી બાબતમાં સર્પે કડેલ આંગળી તથા કીડિયારાના રોગવાળા અંગની પેઠે કુપાત્રનો તત્કાળ ત્યાગ કરવો. અને પ્રથમના ત્રેપનમાં તથા છેલ્લાના એકવીસમાંની ત્રીજી બાબતમાં પંચવર્તમાનમાંથી કોઈ વર્તમાનનો ભંગ કરે તેનો અવગુણ લેવો. અને પ્રથમના સિત્તોતેરમાંના પહેલા પ્રશ્નની બીજી બાબતમાં ધર્મભંગની વાત કરે તેને અધર્મી, વિમુખ, ગુરુદ્રોહી, વચનદ્રોહી ને અસુર કહ્યો છે. અને છેલ્લાના પહેલાના બીજા પ્રશ્નની ત્રીજી બાબતમાં શિક્ષાપત્રીનો પાઠ કરવાનું કહ્યું છે. તેમાં શ્લોક એકસો નેવ્યાસીમાં અમારા આશ્રિત ત્યાગીએ દ્રવ્ય રાખવું રખાવવું નહીં. અને શ્લોક બસો સાતમાં અમારા કહેલા ધર્મમાં યથાર્થ વર્તનારા એવા જનોએ જે અમારા કહ્યા પ્રમાણે નહીં વર્તનારા તેમને અમારા સંપ્રદાયથી બહાર જાણવા માટે જે દ્રવ્ય રાખે એવા રખાવે તે તો સ્વામિનારાયણનો કહેવાય જ નહીં. તેવા ભેખધારીના મુખ થકી કથા સાંભળનાર ગૃહસ્થ ચાંદ્રાયણ કરે ત્યારે શુદ્ધ થાય. ઇતિ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સમાપ્ત. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું છત્રીસમું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.
પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, સ્વતઃ સિદ્ધ અનાદિ મહામુક્તરાજ બાપાશ્રી, અનાદિ મુક્તરાજ નારાયણ મામા તથા લીલામાસી તથા સર્વે સંતો હરિભક્તોના ચરણોમાં કોટાન કોટી વંદન સહ જય સ્વામિનારાયણ. આ સભામાં જોડાયેલા સર્વે મુક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ સવંદન. આખું વચનામૃત ત્યાગાશ્રમ ઉપર છે, એટલે એમાં તો આપણે કંઈ જ શીખવાનું જાણવાનું આવતું નથી. છેલ્લી ત્રણ લીટી આપણા માટે હતી.
કે જે ધન સ્ત્રીના ત્યાગી નથી એના મુખની વાણી સાંભળવાથી ચાંદ્રાયણ વ્રત કરીએ ત્યારે શુદ્ધ થઈએ. કરવા આવ્યા તા પુણ્ય અને થઈ જાય પાપ, જાણતા નથી એટલે. પણ હવે તો આપણે જાગવા છતાં ઊંઘીએ છીએ. બાપાશ્રીની વાતમાં તો વારે વારે ધન સ્ત્રીનો ત્યાગી નથી, તે સ્વામિનારાયણનો સાધુ નથી, પણ આપણે એવું કોઈ લક્ષમાં લેવા તૈયાર નથી. કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી એમાં આવે, માટે સેવે તું સાચા સંતને, તારા ટળે ત્રિવિધના તાપ. બરાબર યથાર્થ આજ્ઞાન ઉપાસના વાળા, જે અનુભવ સિદ્ધ નથી એવા સાચા સંત હોય એવાને સેવવાથી આપણી આ લોકની અધ્યાત્મ અધિપતિના અધિદેવ એટલે ત્રણેય ધ્યેય સંબંધી છે. તો કે એવી કોઈ પણ આપદા હોય ત્યારે આપણી રક્ષા થાય. અને આગળ કીધું અતિ મોટા પુરુષના આશરે તારા બળે પૂર્વના પાપ. તો અનુભવ સિદ્ધ એવા સિદ્ધ પુરુષોની વાત છે જે સત્સંગમાં હોય, બધી પ્રકારના સત્સંગમાં હોય, કારણ કે અન્ય ધામમાંથી આવેલા મુક્તો છે. ગોપાળાનંદ સ્વામીની પહેલી જ વાત છે, એમાં કીધું પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ, સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર, કુબેર, શિવ, બ્રહ્મા અને યમરાજા પણ કહી દીધા. પહેલી જ વાતમાં ગોપાળાનંદ સ્વામી આપણને પાસે બેસાડી અને એક વાતનું સૂચન કરે છે કે આ સામે તાર દેખાય ને એમાં બધી જગ્યાએ જવા વાળી ટ્રેન કે બસ ઊભી છે, પેલા તમે નક્કી કરજો કોની જોડે જોડાવવું છે. તેમ છતાંય આપણે મધ્યના સાઈઠ જેવું આપણે તો બધાય સાધુ સરખા. વડતાલના ત્રીજા વચનામૃતમાં મહારાજ એવું કીધું, દીવા જેવા, મસાલ જેવા, વીજળી જેવા અને વડવાનળ અગ્નિ જેવા. એમાં વીજળી જેવા અને વડવાનળ અગ્નિ જેવા એવા મુક્તોનું સેવન કરવાનું હોય, બાકીનું ન હોય. દીવા જેવા એટલે થોડાક વિષયમાં ઓલવાઈ જાય એવા, અને મશાલ એટલે એનાથી થોડા વધારે વિષય થાય ત્યારે જે પોતાનો રસ્તો ચૂકી જાય એવા, એનો પણ આદરપૂર્વક વંદન કરીએ બરાબર, પણ જોગ સમાગમ તો અનાદિ મુક્તનો જ કરાય, તો જ આપણી એવી સ્થિતિ થાય. તો અહીં આપણને પહેલા જ ચેતવી દીધા જે સંપ્રદાયના જ ન કહેવાય, સ્વામિનારાયણના જ ન કહેવાય. તો આપણા જીવનમાં આમાંથી આટલું જ શીખવાનું છે કે જોગ કરવો તો કોનો કરવો. અને અહીંયા આમાં આવ્યા પછી, સત્સંગમાં આવ્યા પછી એકલી કમાણી જ જેવું નહીં, નુકસાન પણ છે. જો ધ્યાન ન રાખીએ, સાવચેતી ન રાખીએ તો મહારાજ કે અમને કંઈ વાંધો નથી, અમે તમને કહી દીધું. હવે બહુધા આપણને બાપાશ્રીની વાતમાં એક વાત આવે કે મોટાનો સમાગમ કરતા દૈવી પણ રોકે ને આસુરી પણ રોકે. તો આવા જે હોય ને એ બધા બાપા બહુ નડે, એટલે એ બાપાની વાતનું ખંડન કરે. આપણે ખાલી એટલું જ શીખવાનું કે આપણે જોગ હંમેશા સારા ઉચ્ચ અને સિદ્ધ દશામાં પૂર્ણ ન પહોંચ્યા હોય તો થોડાક તો કંઈક આગળ વધેલા હોય એવાનો કરવો, ઉતરતાનો જોગ કરવો નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.